શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયો દ્વારા અક્ષય તૃતીયા વિશે જાણીશું. આ તિથિ વૈશાખ માસના શુક્લ પક્ષના ત્રીજા દિવસે આવે છે અને અક્ષય ફળ આપનારી છે. આ દિવસમાં ખૂબ જ અભુજ મુહૂર્ત કહેવામાં આવે છે, એટલે કે વર્ષમાં દરમિયાન એવા થોડાક સમયમાંથી એક છે જ્યાં કોઈ પણ શુભ કાર્ય માટે ચોઘડિયું કે વિશેષ મુહૂર્ત જોવાની જરૂર રહેતી નથી. આખો દિવસ શુભ માનવામાં આવે છે. આજના દિવસે શું કરવું ને શું ન કરવું તો પણ જાણીશું. કથા અને મહિમા વિશે પણ સમજીશું. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા નવા વિડીયોની જાણકારી ઝડપથી મળી રહે. મંત્ર: ઓમ શ્રી મહાલક્ષ્મી ચૈ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ લક્ષ્મી પ્રચોદયાત. બોલો લક્ષ્મીનારાયણની જય. અક્ષય તૃતીયાનું મહત્વ આખા દિવસ માતા લક્ષ્મીજીને સમર્પિત છે અને દરેક પ્રકારના શુભ કાર્યો માટે પણ ઉત્તમ ગણવામાં આવે છે. આજે સોનું, ચાંદી, હીરા, મોતી, જમીન વગેરે, વાહન વગેરે વસ્તુઓનું ખરીદી કરવીને શુભ માનવામાં છે. આજના પણ ખરીદો માટે લાખોનો ઘણા લાભ મળે છે અને માતા લક્ષ્મીની કૃપાની પ્રાપ્ત થાય છે. ધર્મગ્રંથ અનુસાર આજે કરેલું દાન, પૂજા પાઠ, જપ, તપ એટલે અક્ષય એટલે અનિવાસ બને છે. નવા કાર્યોની શરૂઆત માટે પણ આજના શ્રેષ્ઠ છે. અક્ષય તૃતીયાની પૌરાણિક પ્રસંગો: આ દિવસે ભગવાન વિષ્ણુને પરશુરામનો અવતાર થયો હતો. સતયુગ અને ત્રેતાયુગના અંભારણ આજના દિવસે થયો હતો. મહાભારતનું લખાણ પણ આજના દિવસે વિદ્વાન વેદવ્યાસજી દ્વારા શ્રી ગણેશજીની મદદથી શરૂ થયું હતું. માતા ગંગાજીનું પૃથ્વી પર અવતાર પણ આજે થયું હતું. બદ્રીનાથ ધામના કપાટ આજના દિવસે ખોલવામાં આવે છે. વૃંદાવનથી શ્રી બાંકે બિહારીજીના ચરણોમાં વાર્ષિક દર્શન પણ આજે થાય છે. ઓડિશામાં પુરીના રથયાત્રા પણ આજે રથ નિર્ણય પર આજથી શરૂ થાય છે. પૂજા કેવી રીતે કરવી ને વહેલી સવારે ઉઠીને સ્નાન કરવું. ઘરમાં ગંગાજળ છાંટીને સ્વચ્છ રાખવી. લક્ષ્મી નારાયણની મૂર્તિ અથવા ફોટો અથવા અક્ષય અકૂટ ચોખા ચડાવવા. શ્રેષ્ઠ પુષ્પદાન, ચંદન, ધૂપ, દીપ, નૈવેદ્ય જેવી વસ્તુઓની પૂજા કરવી. નૈવેદ્યમાં પગપાળા પલાળેલી ચણાની દાળ પણ ખીર ફળદાયી ચડાવવા, તુલસી દળ અર્પણ કરવો એ બ્રાહ્મણને ભોજન, જરૂરિયાતમંદોમાં દાન, અન્નદાન, વસ્ત્રદાન વગેરે કરવું. શું કરવું, શું ન કરવું? સાંજના સમયે ઝાડુ નહીં લગાવવું. સાફ સફાઈથી ગંદકી ફેલાવવી નહીં. ઘરમાં ગંદકી રાખવી નહીં. ખાસ કરીને સૂર્યાસ્ત સમયે ઘરમાં આવતા ભૂખ્યા તરસેલા લોકોને ખાલી હાથે તરત ન મોકલવા. સ્ત્રીઓ અને વડીલોમાં અપમાનથી દૂર રહેવું એ મુખ્ય દરવાજે દીવો પ્રગટાવવો અને આંબા કે આસોપાલવના તોરણ લગાવવું. અખાત્રીજ વિશે તિથિ અખાત્રીજ પણ કહેવામાં આવે છે, કારણ કે ચૈત્ર માસના ઓખાહરણ પછી અનિરુદ્ધ અને ઉષાનો વિવાહ આજના દિવસે થયો હતો. અહીં આપેલા અક્ષય તૃતીયા અને પરશુરામ જયંતીને વિગતવાર. અક્ષય તૃતીયાનું શુભ કાર્ય માટે ઉત્તમ દિવસ. અક્ષય તૃતીયાના દિવસે ચોખા અને નમક, ઘી, ખાંડ, લીલી શાકભાજી, ફળ, એલચી, વસ્ત્ર, છત્રી અને ચપ્પલનું દાન કરવું એ ખૂબ શુભ માનવામાં આવે છે. આ તિથિએ કોઈ પણ નવી શરૂઆત કરવી, ખરીદી કરવી, વિવાહ કરવો કે તૈયારી કરવી હોય તો શુભ માનવામાં આવે છે. આ તિથિ સ્વયં સિદ્ધ મુહૂર્ત કહેવામાં આવે છે, એટલે કે કોઈ પણ સમય જોવાનો જરૂરિયાત નથી રહેતો. આના દિવસે કાર્ય કરવાથી આજે તેમના વૃદ્ધિ થતી રહે છે. શાસ્ત્રોમાં કહે છે કે અક્ષય તૃતીયાના પુણ્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. ઘણા લોકો પણ આ દિવસે સોનું, જમીન, વાહન વગેરે ખરીદે છે, તેથી તેમને ક્યારેય ઘાટ ન આવે. આ દિવસે સિંધવ નમક, માટલીનો ઘડલો, પીળી સરસવ, પીળી કોળી જેવી વસ્તુઓ ખરીદવી શુભ માનવામાં આવે છે. આ બધા માતા લક્ષ્મીને વાસમાં માનવામાં આવે છે. અક્ષય તૃતીયા ધાર્મિક મહત્વ. ભગવાન શ્રીકૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું હતું કે અક્ષય તૃતીયા એક સરનાયમ અને સાંસારિક કાર્યોમાં શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે ભગવાન કુબેર તેમને અખૂટ ખજાનો મળ્યો હતો અને સુદામાએ પણ આ દિવસે શ્રી કૃષ્ણને મળવા ગયા હતા. ભગવાન આદિનાથ સત્રદેવજીને અને દિવસે શેરડીનો રસ ઉપવાસ તોડ્યો હતો. આના દિવસે દાન, પુણ્ય, હવન, સ્વાધ્યાય, તીર્થ અર્પણ વગેરે કરવાથી વિશેષ પુણ્ય મળે છે. તૃતીયાનો દિવસ પિંડપાન કરવાથી તેઓ મોક્ષ પ્રાપ્ત થાય છે. મહિલાને આ વ્રત રાખી શકે છે. પરિવારની સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. અક્ષય તૃતીયાના દિવસે ઉપવાસ રાખવો, સાંજના સમયે ભોજન કરવું અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે શું કરવું અને શું નહીં કરવું એ લક્ષ્મીનારાયણની પૂજા કરીને મહાદેવ ચંદનને અર્પણ કરવો, લસણ કે ડુંગળી, માંસ આદિનો ત્યાગ ન કરવો, તુલસીને પાત્ર તોડવાનું, સ્નાન કરવું, ઘરમાં સ્વચ્છતા રાખીને દીવો પ્રગટાવવો, ઘર ખાલી ન રાખવું, ઘરના કલશ કરવો અને પરશુરામ જયંતિ. પરશુરામ ભગવાનનો જન્મ અક્ષય તૃતીયા દિવસે પ્રદોષ કાળના દરમિયાન થયો હતો અને મહર્ષિ જમદગ્નિ તેમને માતા રેણુપુત્ર છે. તેમને મહાદેવની સામેથી પરશુ શાસ્ત્ર મળ્યું હતું, જેથી તેમનું નામ પરશુરામ પાડ્યું. પરશુરામ ભગવાન અન્ય અને ધાર્મિક પ્રગતિ છે. પરશુરામની જયંતિના દિવસે તેમણે ભક્તોને પૂજા, વ્રત, ઉપવાસ અને દાન પુણ્ય કરે છે, જેથી કૃપા, ભક્તિ, નિર્ભય, આત્મવિશ્વાસ અને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. પરશુરામજીની પૂજા કેવી રીતે કરવી? વહેલી સવારે ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર પહેરવા, ભગવાન પરશુરામને નું ધ્યાન કરવું અને કલશ સ્થાપના કરવી અને પૂજા, ચંદન, પુષ્પ, તુલસીદળ, દીવો, જળ, ગંગાજળ વગેરે ઉપયોગ કરવો, મીઠાઈ, ફળ અને પંચમૃત અર્પણ કરવું, મંત્ર જાપ અને આરતી કરવી, જેમ કે હોમ પરશુરામ અથવા માત્ર રામ રામનું જામ સ્મરણ કરવું હોવા તેમને કરી ભગવાન પરશુરામની પૂજા અને ઉપવાસ કરવી તેમજ જન્મની કથા સાંભળવી એ શુભ માનવામાં આવે છે. ભગવાન પરશુરામની શ્રીમદ મહાપુરાણમાં જણાવેલી છે. સુખદેવજી રાજા પરીક્ષિત ભગવાનના વિવિધ અવતારો વિશે કહે છે ત્યારે પરશુરામજીની કથા વર્ણન પણ કરે છે. સુખદેવજી પણ કહે છે કે હે રાજન, એ વખત નારદ મુનિએ પણ ઇન્દ્રની સભામાં રાજાને પુરાવા ગુણો, રૂપ અને પ્રકારનું વર્ણન કર્યું. તે સાંભળીને સ્વર્ગના અપ્સરા ઉર્વશી મનુષ્યલોકમાં આવી અને રાજાને પૂર્ણની સાથે તે ઘણા વિચારો.
ભગવાન પરશુરામની પૂજા અને ઉપવાસ કરી તેમને જન્મની કથા સાંભળીને શુભ માનવામાં આવે છે. ભગવાન પરશુરામની કથા શ્રીમદ ભગવત મહાપુરાણમાં સમજાવેલી છે. સુખદેવજી મહારાજની પરીક્ષાને ભગવાનના વિવિધ અવતારો વિશે કહે છે, જ્યારે પરશુરામજીની કથાનું વર્ણન પણ કરે છે. સુખદેવજી કહે છે કે જે રાજન, એક વખત નારદ મુનિએ ઇન્દ્રમાં સભામાં રાજાને પુરાવો ગુણ રૂપે પ્રકારના વર્ણન કર્યું હતું. તે સાંભળીને સ્વર્ગના અપ્સરા ઉર્વશી મનુષ્યલોક આવી અને રાજા પૂર્ણની સાથે ઘણા વર્ષો સુધી પણ બંને સાથે રહીને જીવન વિતાવ્યું હતું. એક દિવસ ઉર્વશી સ્વર્ગ તરફ જઈ રાજાને પુરાવો તેને વિયોગમાં સહન ન કરી શકાય તે માટે પૃથ્વી પર ઉત્તમની જેમ ભટકવા લાગ્યા. ઉર્વશી ફરી મળીને રાજાને વચન આપ્યું, દરેક વર્ષના એક રાત્રિ માટે હું તારા સાથે રહીશ, જો તું ગંધર્વની સ્તુતિ કરીને તેમને પ્રસન્ન કરશ તો તે મને તારી પાસે મોકલી દેશે. રાજાએ ગંધર્વની સ્તુતિ કરીને તેઓ પ્રસન્ન થઈને એક ગ્રંથિથી ભરેલી થાળી આપી તેમને કહ્યું, આ ઉર્વશીવત છે. રાજા એ થાળીમાં ઉર્વશી માનીને વનમાં ફરવા લાગ્યા. અંતે તેમને સમજાયું કે આ ઉર્વશીવત નથી પણ આ અગ્નિની થાળી લઈ તે વનમાં ધ્યાનમાં તલ્લીન થયા. તે સમયે ત્રેતાયુગ શરૂ થયો અને તે માટે તેમનું કર્મબોધ ત્રણ વેદોની ઉપસ્થિત થઈ. વનમાં આવેલી અરણી વૃક્ષમાંથી પીપળાનું એક વૃક્ષ ઉગ્યું અને તેમાંથી તેમણે બે અગ્નિ બનાવી અને તેમાં જાતે વેદ અગ્નિ પ્રગટ કર્યા અને તે અગ્નિ દ્વારા યજ્ઞ કરી નારાયણ ભગવાનની ઉપાસના કરી. તે પૂર્ણ રાજાના વંશમાં ગાંધી નામના એક રાજા હતા. તે ઘરે સત્યવાન નામની એક પુત્રી હતી. ઋચિક નામના એક ઋષિ તેમની સાથે લગ્ન કરવા માંગ્યું. રાજાએ શરત રાખી હતી કે તમને 1000 કાળા નાકવાળા ચંદ્ર જેવા ચમકતા ધરાવતા ઘોડા આપવા પડશે. ઋચિક ઋષિએ વરુણદેવની સહાયથી તે ઘોડા લાવ્યા અને રાજાને આપી દીધા. તેથી રાજાએ સત્યવતી ઋચિકને આપી. રાજા ગાંધી રાજા નિશાંત હતા અને તેમની પત્ની શાંતિથી સંતાયેલી ઈચ્છા હતી કે ઋચીક ઋષિ એક ચરુ પાવન શર પોતાની પત્ની માટે એકાએક રાજાની પત્ની માટે તૈયાર કર્યો છે અને સત્યવતી માતા પોતાનું વધુ ઉત્તમ ચરુ માનાઈ અને તેઓએ સ્વીકાર કરી લીધો. તેણે પોતાના ચરુ દીકરીને જ આપી દીધો અને જ્યારે સૂતે આ વાત સાંભળી ત્યારે તેઓ દુઃખી અને ક્રોધ થયા અને શ્રાપ આપ્યો. સત્યવતીનો પુત્ર ફૂક અને ભયંકર થશે. સત્યવતીના વિનંતી પર ઋષિએ કહેલું કે એના પુત્રીનો ભયંકર સ્વભાવ રહેશે, પણ હું આ ગુણ તેનો પૌત્ર ધરાવે છે. પછી સત્યવતી જગદગદી નામનો એક પુત્ર હતો. તેમને લગ્ન રેણુકા સાથે થયા. રેણુકાએ અનેક અનેક પુત્રો થયા, જેમાં પરશુરામ સૌથી નાના હતા. પરશુરામજીએ હળહળ કુશળ નિવાસ કર્યો અને તે શ્રી હરિના અંશવાર હતા. પૃથ્વી પરથી તેમણે 21 વખત ક્ષત્રિયોનો નાશ કર્યો. પરીક્ષિત રાજાએ પૂછ્યું, પરશુરામને સારદના ક્ષત્રિયોને નિવાસ માટે કર્યો હતો? ત્યારે શુકદેવજીએ કહ્યું કે હે રાજન, હળહળ કુળના શત્રુઘ્ન નામનો એક રાજા દૈત્ય ભગવાન કરીને હજારો બાહુઓમાં વરદાન મેળવ્યું. એક વખત તેમના નર્મદાને જળ ક્રીડા કરતા ત્યારે તેમને પોતાના હાથોમાંથી નદીના પ્રવાહ અટકાવ્યા અને આ સમયે વારણ ત્યાં પૂજા કરી હતી. પાણી રોકાવતા રાવણે ગુસ્સે થયા પછી યુદ્ધ થઈ તેમણે રાવણ કર્યા. તેમને ધબક માનીને માનસિક ગરીબી રાખવામાં આવ્યા. એક દિવસ શાસ્ત્ર અર્જુને જગત ગદમાં ઋષિઓના આશ્રમમાં આવ્યા. ઋષિઓને કામધેનુ ગાયથી અને તેમનું ભોજન આપ્યું. રાજાને ગાયની ઈચ્છાને વ્યક્ત કરીને ઋષિઓને ના કહી દીધું. જો રાજાએ તે ગાયને બળજબરીથી લઈ ગયા અને પરશુરામજી સાંભળ્યું કે જ્યારે આ ગુસ્સે થઈ પોતાના ફરસેલી થઈ શત્રુઘ્ન પર ચડી ગયા. ચડી કરી અને તેમણે રાજાએ તેના તમામ સૈનિકોનો નાશ કર્યો. જમગીદો કુરૂપી પરશુરામજી કાર્યને સુખ થઈ તેમણે કહ્યું, રાજાનો વધ મોટું પાપ છે. આ તીર્થયાત્રા કર અને ભગવાનના મનમાં લાગ. પરશુરામજી પિતાની આજ્ઞા માનીને તીર્થયાત્રા પર ગયા. એકવાર રેણુકા ગંગા નદી પર જળ ભરવા ગયા ત્યારે ચિત્રધર ગંધર્વને જોઈને તેમના રૂપમાં લીન થઈ ગયા. આ સમયે ધ્યાન જોયું ત્યારે તેમને પાછા આવ્યા અને ત્યારે મુનિ જમદગ્નિ ગુસ્સે થઈ ગયા. તેમણે પુત્રને કહ્યું કે માતાનો વધ કરો, મારા ભાઈઓને પાડીને. ત્યારે પરશુરામજી આજ્ઞા કરી પરશુરામ પોતાના પિતાની આજ્ઞા પાલન કરી માતા અને ભાઈઓને માર્યા. જમદગ્નિ પ્રસન્ન થયા અને કહ્યું, બોલ, શું વરદાન માગે છે? પરશુરામજીએ વિનંતી કરી, મારું પરિવાર જીવિત થાય અને તેમને યાદ ન રહે કે મેં માર્યા હતા. પિતાએ વરદાન આપેલું જાણીને હું ઊંઘમાંથી જાગી ગયો અને તેમ બધા જાગી ગયા તેમ બીજી બાજુ સહસ્ત્ર પુત્રો તેમના પિતાના વેર લેવા માટે તલીક રાહ જોઈ રહ્યા હતા. એક દિવસ જ્યારે પરશુરામ તેમના પોતાના ભાઈઓના આશ્રમમાં હાજર ન હતા ત્યારે સહસ્ત્ર અર્જુન પુત્ર ત્યાં તેમને જમદગ્નિ ઋષિઓના શિર કાપી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને માતા રેણુકા દુઃખથી વ્યાકુળ થઈ ગઈ હતી. તેમણે પોતાનું માથું ફૂટીને રડવા લાગી. તેમનો રડતો અવાજ સાંભળીને પરશુરામજી આશ્રમમાં આવ્યા. તેમણે પોતાના પતિની મૃત હાલત જોઈને ખૂબ દુઃખી થઈ ગયા. માતા રેણુકાએ 21 વાર પોતાનું માથું ફૂટ્યું હતું. તેથી કહેવામાં આવે છે કે પરશુરામજી પૃથ્વીને 21 વાર શત્રુ શૂન્ય કરી દીધા. પરશુરામે પિતાનું શરીર ભાઈઓને સોંપી અને પોતે ફરસી થઈ ગયા. ક્ષત્રિયોનો નાશ કરવા નીકળ્યા ત્યારે તેમણે માહિષ્મતી નગરીમાં એક સર્જનરૂપ પુત્રને મારી નાખ્યો અને તેમની મસ્તક કોથળી પાર્વતીના સમાન ઢગલો બનાવ્યો. કુરુક્ષેત્ર સમક પંચક સ્થળે લોહીના ભરેલા નવ ખાડા બનાવ્યા. ત્યારબાદ પિતાનું શિર તેમના શરીર પર છોડીને યજ્ઞ કર્યો. પછી સરસ્વતી નદીમાં સ્નાન કરી બધાના પાપોનો નાશ કર્યો. આજે આ પણ શુભ માનવામાં આવે છે કે મહેન્દ્રગીરી પર્વત પર શાંત ચિત્ત તપમાં લીન છે. ભગવાને કહ્યું છે કે જ્યારે પણ આ પૃથ્વી પર અવરોધ વધે છે, તે ધર્મને હાનિ થાય છે ત્યારે તેઓ અવતાર લે છે અને એવી રીતે પરશુરામ ભગવાન આ ધરતી પર અવતરી અર્ધનો નાશ કરી ધર્મની સ્થાપના કરવા લાગ્યા. આ ભગવાન પરશુરામ આજે પણ ચિરજીવિત છે અને જેમ આપણે હનુમાનજીની પૂજા કરીએ છીએ તેમ તાત્કાલ રૂપ ફળ મળે છે, તેમજ પરશુરામજીની પૂજા અને ઉપવાસ પણ સુખ માનવામાં સુખ, સંપત્તિ, આરોગ્ય અને સૌભાગ્ય મળે છે. તેમની મનોકામના ધર્મમય હોય તેને પૂરી થાય છે. મિત્રો, આશા હશે કે આ કથા તમને ગમી હશે. ભગવાન પરશુરામની કથા સાંભળીને યશ, ધન અને નૈવેદ્ય, અક્ષય મોક્ષ મળે છે. કોઈને શત્રુ પરેશાન અથવા જીવિતના ફળ ન મળે તો ભગવાન પરશુરામનો ઉપવાસ કરીને નીચેને આપેલો મંત્ર 21 કે 51, 108 વખત જાપ કરવો. ઓમ રામ રામ, ઓમ રામ રામ પશુ હસ્તે નમઃ. સાત ચિરાગો આજે પૃથ્વી પર જીવિત છે. 1 ભગવાન હનુમાન, 2 પરશુરામ, 3 અશ્વત્થામા, 4 વિભીષણ, 5 મહર્ષિ વ્યાસ, 6 કૃપાચાર્ય, 7 બલિરાજા. ચિરજીવિત યોગમાં દેશભક્તિ, કારણ કે મૃત્યુલોક જીવિત પરશુરામ ભગવાનની શ્રી નારાયણના છઠ્ઠો અવતાર માનવામાં આવે છે. બોલો પરશુરામ ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા બદલ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.